નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીના સરના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ સોસાયટી અને લાયન્સ ક્લબના સહયોગથી લુણાવાડા શહેરની આદર્શ વિદ્યાલય ખાતે પોલીસ અને જીઆરડી જવાનો માટે એક વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ રાત લોકોની સુરક્ષા અને સેવા માટે ખડેપગે રહેતા પોલીસ કર્મીઓ અને તેમના પરિવાર માટે આયોજિત આરોગ્ય કેમ્પમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત તબીબોએ પોતાની સેવાઓ આપી હતી. મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ તેમના પરિવારજનોને આ કેમ્પનો લાભ લઈ પોતાના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી. આ પ્રસંગે ડીવાયએસપી જેજી ચાવડા, લાયન્સ ક્લબના હોદ્દેદારો, નિષ્ણાંત તબીબો, પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.